દાદા ગાંગા ભાની જય. ફાતે દેવીની
જય.
ગોપાલ ભાની
જય.
લીલાપુર શક્તિ મંડળની
જય.
દાદા રખા દાદાની
જય.
હવે વિશેષમાં એવું કહેવાનું છે આપણા વિરમગામી પરિવારને અમારા તરફથી તમને વિનંતી કરવામાં આવે છે કે દાદાનું કાર્ય ચાલુ છે, તમે જોયું હશે, આમાં વોટ્સઅપમાં તમે જોઈ લેજો. તો અમારી એવી ઈચ્છા છે કે જે કોઈને દાદા હુજે 5 રૂપિયા, 50 રૂપિયા, 1000, 500, 2000 કે 5-10 હજાર જે તમારે નાખવા હોય આમાં વિડીયોમાં તમે નાખી શકો છો. અમે તમને નંબર વોટ્સઅપના આપશું, બેંકના નંબર આપશું, મોબાઈલના નંબર, એના અંદર તમે નાખી શકો છો. તો હવે અમે ઘડીએ ઘડીએ વિડીયો નહીં બનાવીને એક વખત જો અત્યારે કાર્ય ચાલુ છે, હવે 8-10 દી પછી આના ઉપર ધાબુ દાદાનું નાખવાનું છે, પછી શિખરે કરવાનું છે. તો આમાં કામ હજુ બહુ બાકી છે અને આના અંદર 1000-500થી કાર્ય થતું નથી, બહુ મોટું કાર્ય છે. તો હવને અમારી વિનંતી છે અને હવનું દાદા છે, એકનો છે ને આપણા બારેના ઉપર બારેને અમારી વિનંતી કરવામાં આવે છે સર્વે આપણા વિરમગામી પરિવારને.
Virugamiya Parivar, હા,
તો આ અમારું કીધેલું તમે માની લેજો ને સર્વે અમે બધા થઈને એને વિડીયો બનાવી છીએ, બરોબર છે. તો જે તમારાથી થાય એ મદદ કરજો અને અથાશક્તિ જે તમારી હોય તમે મદદ કરી શકો છો.
અથાશક્તિ
અને ખાસ તમારી જરૂર છે, એક એક રૂપિયો આવશે કે હવા આપશે તોય દાદાને લીધે સર્વે ભાઈઓને અમારી આ એવી અમારી ઈચ્છા છે ને એવી અમારી વિનંતી છે.
સર્વે ભાઈઓની અને સર્વે ભાઈઓની જરૂર છે, ભાઈઓની જરૂર છે,
સર્વે ભાઈઓના સહયોગથી આ કામ
સહયોગથી
કામ
થાય છે.
આ વસ્તુ સર્વે ભાઈઓના સહયોગથી જ
ઉપાડ્યું છે.
સહયોગથી વીરગામના સર્વે ભાઈઓ.
બનશે અને સહયોગ તમારો સહયોગ અમારે જોઈએ છે, તમારો પાસે અમે સહયોગ માંગીએ છીએ. ધન્યવાદ. બોલો દાદા ગાંગા ભાની, બોલો મારી બાવટાવાળીની, લીલાપુર શક્તિ મંડળની.
એક મિનિટ, એક મિનિટ. આપણી દીકરીઓ બહેનો એમને બી શ્રદ્ધા હોય,
હા,
દરેક દરેક આપી શકે, કોઈ મારી નાતે આપી શકે છે, કોઈ બી એનું દીકરીઓ આપી શકે છે, કોઈના ઉપર પ્રતિબંધ નથી.
દીકરીઓ અમારી, હા, દીકરીઓ બહેનો એ બી આપી શકે છે.
અને હવે ચૈતર મહિનામાં અમારે નોરતાની અંદરમાં પ્રોગ્રામ કરવાનો છે, તો એક વિડીયો પછી ટાઈમમાં અમે નાખશું, બરોબર છે. ભાઈનો મોટો પ્રોગ્રામ કરવાનો છે દાદાના નામનો, તો એ ટાઈમમાં અમે પછી એક વખત વિડીયો તમને બનાવીને નાખશું, તો તમે સર્વે વહેલાસર પધારી દાદાની શોભા વધારશો.
15 દિવસ, 15 દિવસ પહેલા આપ સમાચાર આપશું.
જય માતાજી.
હા, એક વસ્તુ તમને બીજી કહી દઉં કે આમાં વોટ્સઅપમાં તમારે કોઈને હું કહું છું તો તમારે જે કોઈને પૈસા ઓનલાઈન નાખવા હોય તો મારો મોબાઈલ નંબર છે 98292097 અને 44, બરોબર છે.
નંબર
તો ફોન પેમાં તમે નાખી શકો છો અને વોટ્સઅપમાં નામ વાંચીને તમે નાખી શકો છો પૈસા.
વોટ્સઅપમાં લાલજીભાઈ.
એક પપુડીનો નંબર,
એક એના મોબાઈલમાં જે આપણે ઓલું આવી સ્કેન આવે એ એમાં કરેલું છે મેં, બરોબર છે.
એક નંબર પપુડી નાખી.
તો જેને કોઈને નાખવા હોય, જે કોઈ તમારી શ્રદ્ધા હોય તમે નાખી શકો તમ તારે.
ના ના ના, એક જ, એક જ, બરાબર.
તારો નંબર નાખી દે હવે.